જુનાગઢ શહેર ખાતે આવેલા કૃષિ યુનિવર્સિટીની લેબોરેટરીમાં દીપડો ઘૂસી જતા અફડાતફડીનો માહોલ મચી જવા પામ્યો હતો. અને બીજી તરફ જુનાગઢ શહેરમાં આવેલ કૃષિ યુનિવર્સિટીના એક લેબમાં અચાનક જ બાયો એન્જિન લેબોરેટરીમાં દીપડો ઘૂસી જતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો.
ભાઈ ભાઈ, જવા દો, હું મીડિયા વાળા છે, અમને તો કરી લેવા દો, પછી તમે કરજો.
બનાવ અંગેની વન વિભાગને જાણ કરતા તાત્કાલિક વન વિભાગનો કાફલો ઘટના વેટરનરી ડૉક્ટર કડિયાવર સહિતની ટીમ કૃષિ યુનિવર્સિટી કેમ્પસમાં દોડી ગઈ અને તાત્કાલિક આ
કેવડો હે હું મોટો નથી, મોટો હે હો.
હટો ને ભાઈ, ભાઈ, 2 મિનિટ હટી જાઓ, 2 મિનિટ હટી જાઓ ખાલી, 2 મિનિટ લઈ લો ને મોબાઈલ.
દીપડાને બેભાન કરી અને તેઓને સક્કરબાગ ઝૂમાં ખસેડવામાં આવ્યો હતો.
ભાઈ ભાઈ, જવા દો, હું મીડિયા વાળા છે, અમને તો કરી લેવા દો, પછી તમે કરજો.
કેવડો હે હું મોટો નથી, મોટો હે હો.
હટો ને ભાઈ, ભાઈ, 2 મિનિટ હટી જાઓ, 2 મિનિટ હટી જાઓ ખાલી, 2 મિનિટ લઈ લો ને મોબાઈલ.
જુનાગઢ શહેરમાં આજે ઓવરબ્રિજનો વિરોધ નહીં, ડિઝાઇનનો વિરોધ અને સ્થળ નિરીક્ષણ કરતા મહાનગરપાલિકાના કમિશનર ઓમ પ્રકાશ જ્યારે સામાજિક કાર્યકરો સાથે રહી અને સમગ્ર ઓવરબ્રિજ બનવાનો છે તેમનું નિરીક્ષણ કરવા માટે તેને જુનાગઢ મહાનગરપાલિકાના કમિશનર ઓમ પ્રકાશ અને તેઓ જુનાગઢના આગેવાનોને સાથે રાખી અને જોષીપુરા ઓવરબ્રિજ મામલે કમિશનરે જણાવ્યું કે હાલનું સ્થળ છે તે નિરીક્ષણ કર્યું છે, અભ્યાસ બાદ શું કરવું તેના પર ચર્ચા વિચારણા કરાશે અને હાલ કોઈ એવી સ્થિતિ નથી જણાતી કે આ ઓવરબ્રિજ નહીં બને, ઓવરબ્રિજ બનશે, પણ જે વેપારીઓનો જે વિરોધ છે તેને સાથે રાખી ક્યાં ક્યાં નડતરરૂપ છે તેને ત્યાંને લઈને કમિશનરશ્રીએ નિરીક્ષણ કર્યું. વધુમાં માહિતી આપતા જણાવ્યું કે આ ઓવરબ્રિજની જે ડિઝાઇન છે તે મામલે કમિશનર પહેલાં કલેક્ટરમાં આવેદનપત્ર આપીને વિરોધ કરાયો હતો. તે મામલે આજે કમિશનરશ્રીએ સ્થળ નિરીક્ષણ કરવા બાબતે જૂનાગઢના જોષીપુરા ઓવરબ્રિજ વિરોધ નહીં, ડિઝાઇનનો વિરોધ સ્થળ નિરીક્ષણ કરતા મ્યુ કમિશનર ઓમ પ્રકાશ ત્યારે સામાજિક કાર્યકર્તાઓને સાથે રાખી સમગ્ર ઓવરબ્રિજ બનવાનો છે તેમનું નિરીક્ષણ કર્યું અને જોશીપુરા ઓવરબ્રિજ મામલે કમિશનરશ્રીએ આ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. અભ્યાસ બાદ શું કરવું તેના પર ચર્ચા વિચારણા કરવામાં આવશે. હાલ કોઈ એવી સ્થિતિ નથી જણાવવા મળતી. વધુમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે.
ત્યારે પિલર છે ને પૂરેપૂરા 100% આપણે અત્યારે અમે તો
મેં બંને ડિઝાઇન જોઈ.
અહીંયા ટ્રેનની
જે ઓવરબ્રિજની ડિઝાઇનને લઈને જે વિવાદ છે એને બાબતની અંદર મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ સફાળા જાગ્યા છે એવું લાગે છે. જે પ્રબુદ્ધ નાગરિકોએ જે ભૂલ કાઢી છે, તો પ્રબુદ્ધ નાગરિકો એટલા બધા જુનાગઢના હિત એમના હૈયે વસેલું છે કે ભૂતકાળની અંદર દામોદર કુંડના પ્રશ્ને પણ આ પ્રબુદ્ધ નાગરિકોએ સૌ પ્રથમ સરકારના કાન આંબળેલા, પણ સરકારે કરોડો રૂપિયાનું પાણી કર્યા પછી ફરી પાછી ડિઝાઇન તોડી નાખી. એવી જ રીતે કોર્ટનું બિલ્ડિંગ જે છે ત્યાં પણ આ સિવિલ હોસ્પિટલના બિલ્ડિંગમાં પણ કોર્ટના નિર્માણ માટેની રચના પણ પ્રબુદ્ધ નાગરિકો તરફથી જ થયેલી હતી. એટલે સરકાર સમજી અને વહેલાસર આ બાબતમાં પગલાં લે, કારણ કે પ્રબુદ્ધોને અબુદ્ધ સમજે છે, પણ એ અબુદ્ધ સમજે છે પણ ખરેખર અબુદ્ધ ત્યારે સરકારી અધિકારીઓ અને પદાધિકારીઓ થઈ ગયા છે. કારણ કે ભૂલ થાય છે ત્યારે કોઈ પણ કાન આંબળે તમારી ભૂલ બતાવે તો એ ભૂલ વિશે મનોમંથન કરવું જોઈએ. રાજહટ પકડી અને કામગીરી કરવી, અમે કરવા સામે કોઈનો વાંધો વિરોધ નથી, પણ ડિઝાઇનને સમજી લઈએ અને ડિઝાઇનની અંદર જે કાંઈ ભૂલ હોય એ ભૂલ કાઢી સુધારીને જો બનાવે તો જુનાગઢની અંદર એક સરસ મજાની લોકાર્પણ પુલનું થશે.
છે.
એટલે પ્રબુદ્ધ નાગરિકોને સૌથી પહેલા આગળનો ભાગ દેખાય છે કે આના પછી શું દુર્ઘટના બનવાની છે, આના પછી શું આની તકલીફ થશે. એટલે આગમ બુદ્ધિ વાણીઓ હોય છે એમ આગળ બુદ્ધિ પ્રબુદ્ધ નાગરિકોની છે, એ નજર સામે દેખાય છે. અને આપના માધ્યમથી અધિકારીઓ અને પદાધિકારીઓને વિનંતી કરીએ છીએ કે ભાઈ આ ડિઝાઇનની અંદર ફેરવિચારણા કરે અને જે રીતનો ફેરવિચારણા કર્યા પછી તમને યોગ્ય લાગે કે ના ખરેખર આ ઘટના છે જે પ્રબુદ્ધ નાગરિકો જે આંગળી ચીંધી છે તે સાચી વાત હોય તો એ બાબતમાં પગલાં લઈ અને ડિઝાઇનમાં થોડો ફેરફાર કરે તો જુનાગઢ શહેરનું હિત રહેશે એવું અમારું ખાસ માનવું છે. અમને પણ આ બાબતમાં જુનાગઢનું હિત છે એટલે બોલીએ છીએ, બાકી કોઈ અમને બોલવાનો ઈરાદો હોતો નથી.
આની વિઝિટના મુલાકાતના આપણે ફિલ્ડ વિઝિટ કરીએ છીએ. આજે પુલ જે છે આ ક્યાંથી શરૂ થાય છે, કેટલી સરકારી જગ્યા, કઈ કઈ કચેરીની કપાત થાય છે અને આની જુદી જુદી જગ્યાએ હાઇટ શું હશે, કેવી રીતે ટ્રાફિકના ઇસ્યુ થવાના છે ફ્યુચરમાં અને કેવી રીતે આને જે ગવર્મેન્ટ લેન્ડ છે સપોઝ જરૂર પડતી હોય તો આને કચેરીને દરખાસ્ત કરીને વધુમાં વધુ સહુલિયત કેવી રીતે આપી શકાય સો that ગ્રામજનોને જ્યારે પણ આ રોડથી નીકળવાનું હોય તો ઓછીમાં ઓછી તકલીફ પડે, આ બાબતની વિઝિટ કરવામાં આવી છે. અત્યારે જે કન્સલ્ટન્ટ છે આના દ્વારા જે બ્રિજનો પ્રપોઝ સાઇટ છે, ક્યાં ક્યાં પિલર આવવાના છે આની વિઝિટ કરીએ છીએ અને આ વિઝિટ પછી એક સારી અન્ડરસ્ટેન્ડિંગ ડેવલપ થશે કે આ બ્રિજ ક્યાંથી શરૂ થશે અને ક્યાં એન્ડ.
સર, ક્યાં આકારનો?
અત્યારે જે આનું જે આકાર જે છે આ ગાંધીગ્રામથી, ગાંધી ચોકથી ઉપડે છે અને રેલવે આ લાઇનને ક્રોસ કરતા આગળ જોશીપુરા સુધી જાય છે. આ પ્રકારનો એક બ્રિજ છે.
સર, આ ડિઝાઇનમાં કંઈ ફેરફાર થશે કે નહીં?
અત્યારનો જે છે આ વર્ક ઓર્ડર અત્યારે ડિપોઝિટ ભરવાનું કહી દીધું છે. વર્ક ઓર્ડર ઇસ્યુ થવાના પ્રક્રિયામાં છે. અત્યારે અમે જે એક્ઝિસ્ટિંગ ડિઝાઇન જે છે આનું એક્સપ્લોર કરીએ છીએ કે આ કેવી રીતે થશે. બાકી જે ફેરફાર કરવાના છે આ તમામ રજૂઆતો આપના ધ્યાન જ હશે, તો જે નિર્ણય થશે આપને જાણ કરવામાં આવશે.
સર, આમાં ધારાસભ્ય અને સાંસદ પણ છે અને એ લોકોએ પણ ચકાસણી કરી, તો કેટલા અંશે વ્યાજબી છે ને કેટલું નહીં?
વ્યાજબી કેટલું છે કેટલું નથી આ તમામના ડિસ્ક્રિપ્શનનો ઇસ્યુ છે, મારો એક્ઝિક્યુશનનો પોર્શન છે અને આજે ઓલરેડી ફાઇનલાઇઝ ડિઝાઇન છે. આ ડિઝાઇનને આપણે અત્યારે ચેક કરીએ છીએ અને ચેક કર્યા પછી જે અમારું મંતવ્ય છે એને આપીએ.
આજે જુનાગઢ શહેર ખાતે ઈસુદાન ગઢવીની મનપાની ચૂંટણી લક્ષી એક મહત્વની બેઠક યોજાઈ હતી, જ્યારે જુનાગઢની આગામી મનપાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધન મુદ્દે અવધમાં ઇન્ડિયા ગઠબંધનની વાત અત્યારે ઉચિત નથી, સમય આવે ત્યારે જાહેર થશે: ગઢવી.
આટલું બધું લઈ લ્યો, જેને જેને કામ કરવાની ઈચ્છા છે બધી નોટ કરાવી દો. અને પર્સનલી હું વિનંતી કરું છું કે પ્રજા માટે આપણે કરીએ છીએ આગામી ભાવિ પેઢી માટે.
મહાનગરપાલિકાની ચૂંટણી ગઠબંધનનો નિર્ણય મોવડી મંડળ લેશે: કોંગ્રેસ પ્રમુખ.
એટલે કદાચ કોઈ નેતા તમને કે બહેનોને કોઈ કદાચ નામ ભૂલી જાય તો કોઈનું કરી નાખો, પણ આપણું લક્ષ્ય છે એ લાંબુ છે, એમ કરીને આગળ ચાલવાનું છે. કદાચ મારો પણ ડબલ રોલ છે, કદાચ પ્રવાસ ઓછા કરી શકું છું હમણાં.
ટિકિટની માગણી આ અંગે વધુમાં જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી માટે 31 જુલાઈ 2024ના રોજ મુદત પૂર્ણ થાય છે, ત્યારે જ હજી સુધી કોઈ ચૂંટણીની તારીખો અંતે પણ જાહેર કરવામાં નથી આવી, કોઈ પણ અણસાર જોવા મળ્યો નથી.
એક વર્ષ પછીનો પ્લાનિંગ છે અમે ગોપાલભાઈ બધા લીડરો પદયાત્રા કરવાના છીએ દોઢ વર્ષ. એટલે તમે એ બાબતે ચિંતા ન કરો. પ્લાનિંગ છે 2027 સુધી.
એવા સમયે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી દ્વારા કોર્પોરેશનની ચૂંટણીને ધ્યાને રાખી ત્રણેય પક્ષો કવાયત હાથ શરૂ કરી દીધી છે અને હાલ ત્યારે હજુ ચૂંટણીના હજી કોઈ સમય ચૂંટણીના સમય કે અંધાન દેખાતા નથી.
પણ આ ચૂંટણીઓમાં જીતીને લાવો, ભલે 2, 4, 6. અને જે લોકો ગયા છે એ બધા પસ્તાઈ રહ્યા છે કે મને ઘણા મેસેજ કરે છે, સાહેબ અમારી ભૂલ થઈ ગઈ, સાહેબ આમ થયું, તેમ નહીં, ફલાણું ઢીકણું.
અત્યારથી ઉમેદવારો માટે થઈને ત્રણેય પક્ષોએ પોતાના ઉમેદવારો માટે દોડધામ શરૂ કરી દીધી છે.
આપણે કોઈ ટિકિટો નહીં આપી, પણ welcome કરવામાં વાંધો નહીં, વાંધો નહીં. કાર્યકર્તાઓ તરીકે 12 મહિના કામ 12 મહિના પછી તમારું કામ જોવામાં આવશે અને આગળ વધીશું, બરોબર છે?
ભાજપ, કોંગ્રેસ અને આ પાર્ટીએ જુનાગઢ મનપા કબજા કરવા માટે અત્યારથી જ પોતાની તૈયારીઓનો ત્યાગ લગાડી દેવામાં આવ્યો છે અને જોઈએ કે હવે ક્યારે હવે બક્ષીપંચ અનામત મુદ્દે સરકાર શું નિર્ણય લે છે, ક્યારે ચૂંટણી યોજાશે અને ગત લોકસભાની ચૂંટણી કોંગ્રેસ અને આપ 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 સાથે અન્ય સાથી પક્ષો ઇન્ડિયા ગઠબંધન સાથે મળીને ચૂંટણી લડવાના મૂડમાં અત્યારથી જ હોય અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે ગુજરાતના મુખ્ય ત્રણ પક્ષો ચૂંટણી મેદાનમાં ઉતરે છે અને જેમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી ચૂંટણીનો જંગ જોવા મળશે.
પણ welcome એટલા માટે કરો કે ભાજપના ભ્રમમાં, ભાજપ ભ્રમાવા માટે ટીમ એવું બનાવીને મોકલી હતી 5 લાખ લોકોની, હવે કાંઈ નથી, આવી 400 પાર આવે છે એક મહેસાણામાં. મેં તમે કેમ છે તમારી છે કોંગ્રેસના બે આગેવાનો કે 400 પાર પછી આપણે કોઈ વેલ્યુ ગઠબંધનમાં જ ગુજરાતમાં લડીશું કહ્યું હતું. મેં એવું કીધેલું 2024માં 26માંથી 26 નો જાય. સાચું કહ્યું, મેં લખીને આપ્યું હતું ચેનલને, બરોબર છે? અને આપણે પણ થોડા ક્ષણોમાં એટલા માટે રહી ગયા છે એના કારણો અલગ છે, પણ છતાંય હવે
હવે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે ત્યારે હવે ગઠબંધનથી ચૂંટણી લડશે કે કેમ તે આગામી સમય બતાવશે અને આ કોને ફાયદો થાય તે જે તે મત ક્ષેત્રમાં આપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જે રીતે ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યા છે તો ક્યાંય વોર્ડને ટિકિટ ફાળે જાય તે પણ કાર્યકર્તામાં ચર્ચાનો દોર શરૂ થયો છે. તેમજ કોંગ્રેસ અને આપ અલગ અલગ રીતે ચૂંટણી લડે તો ભાજપને સીધો ફાયદો થાય તેવું ચૂંટણી એની વિશેષતાઓ માની રહ્યા છે. અને ગુજરાતની આગામી ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાપાલિકા, વિસાવદર વિધાનસભાની ચૂંટણી યોજાશે અનુસંધાને આજે જુનાગઢ મનપાની ચૂંટણીને લઈને નેતા ઈસુદાન ગઢવી દ્વારા જુનાગઢ સર્કિટ હાઉસ ખાતે અગત્યની બેઠક જુનાગઢના આગેવાનો કાર્યકર્તા સાથે બેઠક યોજી અને ભાજપ પર નિશાન સાધ્યું હતું. કહ્યું કે અયોધ્યા બેઠક જે રીતે ભાજપને જાકરો મળ્યો છે તે રીતે હવે ગુજરાતમાંથી પણ ભાજપને જાકરો મળવો જોઈએ તેવા આકરા પ્રહાર સાથે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી મુદ્દે પણ ઈસુદાન ગઢવીએ ગઠબંધનના પ્રશ્ન પૂછતા ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે અત્યારે ગઠબંધન મુદ્દે ચર્ચા કરવી તે ઉચિત નથી, સમય આવશે ત્યારે અમે જાહેરાત કરશું તેવું જણાવ્યું હતું.
આટલું બધું લઈ લ્યો, જેને જેને કામ કરવાની ઈચ્છા છે બધી નોટ કરાવી દો. અને પર્સનલી હું વિનંતી કરું છું કે પ્રજા માટે આપણે કરીએ છીએ આગામી ભાવિ પેઢી માટે. એટલે કદાચ કોઈ નેતા તમને કે બહેનોને કોઈ કદાચ નામ ભૂલી જાય તો કોઈનું કરી નાખવાનું, પણ આપણું લક્ષ્ય છે એ લાંબુ છે, એમ કરીને આગળ ચાલવાનું છે. કદાચ મારો પણ ડબલ રોલ છે, કદાચ પ્રવાસ ઓછા કરી શકું છું.
ટિકિટની માંગણી છે.
હમણાં એક વર્ષ પછીનો પ્લાનિંગ છે, અમે ગોપાલભાઈ બધા લીડરો પદયાત્રા કરવાના છીએ 1.5 વર્ષ. એટલે તમે એ બાબતે ચિંતા ન કરો. પ્લાનિંગ છે 2027 સુધી, પણ ચૂંટણીઓમાં જીતીને લાવો, ભલે 2, 4, 6. અને જે લોકો ગયા છે એ બધા એટલા પસ્તાઈ રહ્યા છે કે મને ઘણા મેસેજ કરે છે, સાહેબ અમારી ભૂલ થઈ ગઈ, સાહેબ આમ થઈ ગયું, તેમ થઈ ગયું, ફલાણું ઢીકણું. આપણે કોઈ ટિકિટો નહીં આપી, પણ welcome કરવાનો વાંધો નહીં, વાંધો નહીં. કાર્યકર્તા તરીકે 12 મહિના કામ કરો, 12 મહિના પછી તમારું કામ જોવામાં આવશે અને આગળ વધીશું, બરોબર છે. પણ welcome એટલા માટે કરો કે ભાજપના બ્રહ્મામાં, ભાજપ બ્રહ્મામાં મેં ટીમ એવું બનાવીને મોકલી હતી 5-5 લોકોની, હવે કાંઈ નથી, આવી જાઓ, 400 પાર આવે છે. મેં એક બેસણામાં મેં કીધું તમે કેમ ઠેકડો મારી છે કોંગ્રેસના બે આગેવાનો કે 400 પાર પછી આપણે કોઈ વેલ્યુ જોયું છે અને એમાં અત્યારે કોઈ ટિપ્પણી આપણે કરવા નથી, જે શીર્ષ નેતૃત્વ કહેશે એમ કરીશું. અલ્ટિમેટલી આપણે આપણું માહોલ બનાવી અને અત્યારે ફૂલ ટાઈમ આપણે જ લડીએ છીએ મહેનત કરવાની, તાલુકા, જિલ્લા, બધી નગરપાલિકામાં. આ નગરપાલિકામાં 2 વોર્ડ, 5 વોર્ડ, 3 વોર્ડ જવાબદારી લ્યો, લઈને પરિણામ લાવો. છે જ નહીં કઈ, ભાજપ પાસે ઉમેદવાર પણ નથી, ભાજપનું આગમન રહેશે નહીં. એટલે ભવિષ્ય આપણું છે, ગોઠવાતા રહેજો, મજબૂતાઈથી કામ કરજો. અને હું મારો સ્વભાવ છે, કોણ શું વાત કરતો હોય ને ક્યાં મિટિંગ કરીને એ મને ખબર હોય, પણ ભાવના એવી છે કાલે સુધરી જશે, બાકી ખબર બધી હોય, પણ આપણે એમાં પડતા જ નથી. જો તમે મને ગાળો નહીં આપો તો કોણ આપશે? નરેન્દ્ર મોદી થોડો આપવા આવશે. આપો, પણ કામ કરો પાર્ટી. ગાળો આપો, બે ખરાબ વસ્તુ બોલી દો, કાંઈ વાંધો નહીં યાર, આપણે પરિવાર છે, તમે નહીં કરો તો કોણ કરશે? ગઠબંધનમાં જ ગુજરાતમાં લડીશું. કહ્યું હતું મેં, એવું કીધેલું 2024માં 26માંથી 26 ન જાય. સાચું કહ્યું, મેં લખીને આપ્યું હતું ચેનલને, બરોબર છે. અને આપણે પણ થોડા ક્ષણોમાં એટલા માટે રહી ગયા છે, એના કારણો અલગ છે, પણ છતાંય હવે જેના ભાગરૂપે અને પદાધિકારીઓના કામનો રિવ્યૂ માટે અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા, અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, અજીતભાઈ લોખીલ સાથે તમામ પ્રદેશની ટીમ વિવિધ જિલ્લાઓમાં જઈ રહી છે મિશન વિસ્તાર અંતર્ગત સંગઠનનો વિસ્તાર કરવા માટે. એના ભાગરૂપે આજે જુનાગઢમાં અમે આવ્યા છીએ. જુનાગઢમાં આખા જુનાગઢ જિલ્લાના પદાધિકારીઓ સાથે આજે અમે વિસ્તૃતથી મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત કયા કયા કાર્યક્રમો કરવા, આગામી સ્થાનિક જે પ્રશ્નો છે લોકોના એ કઈ રીતે ઉપાડવા, લોકોની વચ્ચે કઈ રીતે જવું, સ્થાનિક ચૂંટણીઓ લડવા માટે ઉમેદવારી પત્ર ભરવા કોણ માંગે છે, કોણ ઉમેદવારી કરવા માંગે છે, આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ માટે પણ જે માણસ લડવા માંગતા હોય એ સહિતને મુદ્દે આજે સંગઠન મિશન વિસ્તાર અંતર્ગત કાર્યક્રમમાં મેં બધા પદાધિકારીઓ સાથે ચર્ચા કરી છે, એમના રિવ્યૂ પણ લીધા છે. આગામી સમયમાં નગર રાજ બિલ જે મહાનગરપાલિકાઓ માટે પણ અમે એપ્લાય કરવાના છીએ એ મામલે પણ ચર્ચા થઈ છે, જેમાં જે સોસાયટી ઈચ્છશે એ રીતે ગ્રાન્ટ ફાળવવાનો નક્કી કરવાનો પણ એક પ્લાન છે, એ પણ અમે આગામી સમયમાં જુનાગઢ મહાનગરપાલિકામાં લોન્ચ કરવાનો પ્લાનિંગ કરી રહ્યા છીએ. એટલે એ મુદ્દે પણ ચર્ચા થઈ છે. અને જુનાગઢની સમસ્યાઓ ગજબની છે. અહીંયા તમે જોષીપુરા બ્રિજનો જુઓ, તમે ધારાસભ્યોને ખબર નથી, સાંસદોને ખબર નથી, કોર્પોરેટરોને ખબર નથી, અને હવે કોર્પોરેટરો આખું ભાજપને આપવા છતાંય લોકો પસ્તાઈ રહ્યા છે. ગટરની વ્યવસ્થાઓ નથી, એક વોકડામાં દબાણો દૂર નથી કરતા, એટલે પાણીની સમસ્યાઓ એટલી છે, ગંદકીની સમસ્યાઓ એટલી છે, સ્થાનિકમાં સારી હોસ્પિટલો નથી, સારી સ્કૂલો પણ નથી, સ્કૂલોના પણ ઠેકાણા નથી. આ સ્થિતિ અત્યારે પહોંચી ગઈ છે જુનાગઢની. એટલે આ મુદ્દા બહુ વધારે છે સ્થાનિકોના, અને એટલા માટે આગામી સમયમાં મારા કાર્યકર્તાઓ પણ જિલ્લા અને તાલુકા અને જુનાગઢ મહાનગરપાલિકામાં આગામી કાર્યક્રમો કરશે.
સર, કોર્પોરેશનની ચૂંટણી આવે છે, આમ આદમી પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન રહેશે કે વ્યક્તિગત લડશે?
એ આગામી સમયમાં જ આપણે કહી શકીશું. હજી તો પ્રી મેચ્યોર નિવેદન થશે મારું, પણ જે થશે એ સારું થશે. અમારું ઉદ્દેશ્ય ભાજપને જેમ ભગવાન રામના અયોધ્યામાંથી ભગવાન રામ અને એમની પ્રજાએ, જન્મભૂમિની પ્રજાએ લાત મારીને ભાજપને કાઢી છે અને અયોધ્યાનો ધીરે ધીરે વિકાસ કરવાનો જે નિર્ણય લીધો છે પ્રજાએ, એ જ રીતે ગુજરાતમાંથી પણ ભાજપને કાઢવાનો ઉદ્દેશ્ય છે અમારું ઇન્ડિયા ગઠબંધનનો. એટલે આગામી સમયમાં જે નિર્ણયો હશે એ આપણે વિગતે કરીશું.
વિસાવદર જાહેર થશે ત્યારે આમ આદમી પાર્ટીના જ ઉમેદવાર લડશે?
વિસાવદરની ચૂંટણી પણ આગામી સમયમાં આવી રહી છે. વિસાવદર તાલુકા પંચાયતની, નગરપાલિકાની પણ ચૂંટણી છે, અહીંયા બીજી નગરપાલિકાઓની પણ ચૂંટણી છે. સ્વાભાવિક છે કે વાવ અને વિસાવદર બંને ચૂંટણીઓ ભેગી આવશે, એટલે એ મુદ્દે અમે અગાઉથી પણ નક્કી કરેલી જ છે.
આજે કેજરીવાલજીના જામીન મળ્યા છે.
કેજરીવાલજી ઉપર તમે બીજા આક્ષેપો કદાચ કરી પણ શકો, પણ આ આક્ષેપો પ્રજા માનવા તૈયાર નથી જે એ ભ્રષ્ટાચાર કરી શકે. કારણ કે માણસ પાસે ભ્રષ્ટાચાર કરવા માટે અઢળક સમય હતો, અઢળક સત્તા હતી, ઇન્કમટેક્સ કમિશનર હતા, છતાં અરવિંદ કેજરીવાલજીને અને આમ આદમી પાર્ટીને ખતમ કરવા માટે નરેન્દ્ર મોદી અને ભાજપે અને અમિત શાહે પ્લાન કર્યો. હું તો એમ કહીશ કે ઈડીનો દુરુપયોગ કર્યો. આજે સત્ય પરેશાન થઈ શકે છે, પરાજિત નહીં. આજે અરવિંદ કેજરીવાલજીને ઈડીએ જામીન આપી દીધા છે. તમે જુઓ, એ પહેલાં પણ નીચલી કોર્ટે જામીન આપ્યા, તુરંત જ સીબીઆઈ પહોંચી ગઈ હાઈકોર્ટ, સ્ટે લઈ આવી.
ઈડી હાઈકોર્ટ પહોંચી ગઈ, સ્ટે લાવી, બીજું સીબીઆઈથી ધરપકડ કરાવડાવી. એટલે ભાજપે ગમે તેમ કરીને ખતમ કરવાનો હતો કે ભાઈ ધારાસભ્યો જો તમે બે ધારાસભ્યો લઈ ગયા, એક મંત્રીને ધારાસભ્ય, પંજાબમાં પણ એક સાંસદ અને ધારાસભ્ય લઈ, પણ કોશિશ હતી કે પાર્ટીને તોડી નાખીએ, પાર્ટીના ધારાસભ્યોને ખરીદી લઈએ, એમને પર પ્રેશર કરીએ, ઈડીથી ધમકાવીએ, એમને પણ જેલની ધમકી આપીએ કે મનીષ સિસોદિયાજી 1.5 વર્ષથી છે, અરવિંદજી જેલમાં છે, તમારે બધાને ખતમ કરી નાખીશું. પરંતુ છતાંય હજી પણ કોઈ ધારાસભ્ય એકાદ બેને બાદ કરતા તૂટ્યા નથી. અને આજે અરવિંદ કેજરીવાલજીને ઈડીએ જામીન આપ્યા છે, આગામી સમયમાં સીબીઆઈ પણ આપી દેશે અને મજબૂતાઈથી પાર્ટી વધુ મજબૂત થઈ છે એમ માનીને અમે ચાલી રહ્યા છીએ અને એવું જ થયું છે.
ગૃહમંત્રી અને ગૃહ વિભાગ એવું લાગે છે કે કોઈ પોતાની રીતે અથવા તો કોઈકના દોરી સંચારથી કામ કરે છે?
બિલકુલ, એ તો ગૃહમંત્રીને પ્રધાનમંત્રી બંને અરવિંદ કેજરીવાલજીને ફસાવવા માટે ઈડીનો દુરુપયોગ કર્યો છે, જગજાહેર છે. અને તમે જુઓ, નીચલી કોર્ટે પણ કહ્યું કે ભાઈ બાયસ રાખીને તમે કામ ન કરી શકો. આજે 180 કરોડ રૂપિયા પ્રફુલ્લ પટેલને પરત કરી દે છે ઈડી, કારણ કે ભાજપના સપોર્ટેડમાં જાય છે. તમે જુઓ, શિંદે અને બધી જે ઈડીના કેસો હતા, હિમંત બિસ્વાને, સુધાંશુ ત્રિવેદી, કેટલા લોકો, સુધાંશુ અધિકારી, આ બધાને હું એમ કહું છું કે જેને જેને ભાજપમાં જોઈન્ટ થયા એને ક્લીન ચીટ મળી છે. એટલે આ સદંતર દુરુપયોગ છે. આવું ક્યારે ભારતના ઇતિહાસમાં, આઝાદ ઇતિહાસમાં થયું નથી. પણ અમે એવું માનીએ છીએ કે જેટલી તાનાશાહી કરશે, આપ जितने भी तानाशाही રાવણ કી તરહ કર લો, હમ રામ કી તરહ આપકા સર્વનાશ કરેંગે.
રેડી લ્યો.
મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં આગામી અમે નગરરાજ બિલ લાવી રહ્યા છીએ. લોકોની વચ્ચે જશું, પત્રિકાઓ છપાવીશું, ઘરે ઘરે ડોર ટુ ડોર કરીશું. નગરરાજ બિલમાં આજ સુધી શું છે કે કોન્ટ્રાક્ટર, કોર્પોરેટરો અને મ્યુનિસિપલ કમિશનરો અને ભાજપ જે શાસક હોય એ નેતાઓ નક્કી કરે ક્યાં ગ્રાન્ટ વાપરવી છે, કઈ રીતે વાપરવી, રોડ ક્યાં બનાવવો, કેવો બનાવવો, મટીરિયલ કેવું વાપરવું. પરંતુ નગરરાજ બિલમાં સોસાયટીઓ નક્કી કરશે કે અમારી સોસાયટીમાં અમારી ગ્રાન્ટ ક્યાં વાપરવી છે. એટલે કે સત્તા પણ પ્રજાને આપી દેવામાં આવશે. એ પ્રકારનું નગરરાજ બિલ છે જે આગામી સમયમાં આમ આદમી પાર્ટી લોન્ચ કરશે. જુનાગઢ મહાનગરપાલિકામાં લોકોની વચ્ચે જશું અને મને પૂરો વિશ્વાસ છે કે ભાજપના શાસનથી ત્રસ્ત આવેલી જુનાગઢની પ્રજા મહાનગરપાલિકા આમ આદમી પાર્ટીની બનાવશે.